દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત રાજ્યના પશુપાલકો માટે ખૂબ જ ઉપયોગી એવું સાધન ચાફ કટર, જે ઓઇલ એન્જિન, ઇલેક્ટ્રિક મોટર કે ટ્રેક્ટર દ્વારા ઓપરેટ થાય છે, એમાં સબસિડી યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આપણે માહિતી મેળવીશું કે ચાફ કટરમાં કેટલી સહાય મળશે, ચાફ કટરમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત ઓનલાઈન અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત સબસિડી ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ચાફ કટર અંતર્ગત અલગ અલગ જાતિના ખેડૂતોને સહાયનું ધોરણ સરખું જ છે, પણ અલગ અલગ જાતિમાં ઘટકમાં અરજી લઈ સહાય આપવામાં આવે છે. જેમાં આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ તો સામાન્ય જાતિના ખેડૂતોને chaff cutter operated by engine, electric motor, power tiller અને ટ્રેક્ટરની ખરીદી પર સહાય યોજના. એટલે કે દર્શક મિત્રો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી સિવાયના જે ખેડૂતો હોય એમને ચાપ કટરની ખરીદી પર ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂતોને chaff cutter operated by engine, electric motor, power tiller, ટ્રેક્ટરની ખરીદી પર સહાય યોજના, જેમાં એસસી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને એટલે કે એસટી કેટેગરીના ખેડૂતોને chaff cutter operated by engine, electric motor, power tiller અને ટ્રેક્ટર એની ખરીદી પર ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આમ દર્શક મિત્રો, અલગ અલગ જાતિ મુજબ તમે જે જાતિમાં આવતા હોય એ જાતિના ઘટકમાં આપ સૌ ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ચાફ કટરમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી અને ક્યારે કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal two point zero ઉપર પશુપાલન વિભાગની યોજનાઓમાં આપણે હમણાં જે સહાયની બાબતમાં જોયું અલગ અલગ ઘટક, એમાં સામાન્ય જાતિ, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના ચાપ કટરમાં સહાય યોજના, એ ઘટકમાં આપ સૌએ તમને જે લાગુ પડતી હોય એ જાતિના ચાપ કટર ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ નવ મે બે હજાર પચીસથી પંદર જૂન બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ચાલુ છે. આથી લાભ લેવા માગતા ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના લોકો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આ સાધનમાં સહાય માટે ઓનલાઈન અરજી કરી શકે છે. આ ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક લાઈવ વીડિયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ઓનલાઈન અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો તમારું રેશન કાર્ડ, ઉપરાંત સક્ષમ અધિકારી શ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, એટલે જો કોઈ પશુપાલક કોઈ ખેડૂત દિવ્યાંગ હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું રહેશે. ઉપરાંત જમીન માટેનો આધાર, ઉપરાંત સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર એમાં આધાર કાર્ડ, ઉપરાંત બચત ખાતા બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ જે તે સ્થળે અથવા પોતાના મોબાઈલથી ઘરે બેઠા ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ લઈ આપ સૌએ એ અરજીની પ્રિન્ટમાં સહી કરાવી, ઉપરાંત આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ અરજી કર્યાના દિન સાતમાં તમારા તાલુકાની પશુપાલન વિભાગની જે ઓફિસ હોય, તમે જે અરજી કરી હોય અરજીમાં ડાબી બાજુ પ્રતિ પશુપાલન કે પશુ દવાખાનાનું જે કંઈ સરનામું હોય ત્યાં આગળ આપ સૌએ અરજી અને આ મુજબના ડોક્યુમેન્ટ ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો ઓનલાઈન અરજી કરવાનું પૂરું થાય ત્યારબાદ પશુપાલન વિભાગ દ્વારા તમારા તાલુકામાં ચાફ કટર માટે જેટલી ઓનલાઈન અરજી થયેલ હશે એ તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે. ત્યારબાદ ડ્રોમાં પસંદગી થયેલ લાભાર્થીઓને ચાફ કટરની ખરીદી માટે પૂર્વ મંજૂરી આપવામાં આવશે. ત્યારબાદ પૂર્વ મંજૂરી મળેલ લાભાર્થીઓએ ચાફ કટરની ખરીદી કરી જરૂરી ડોક્યુમેન્ટ તમારા તાલુકાની પશુપાલન વિભાગની ઓફિસ ખાતે ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો પશુપાલન અધિકારીશ્રીઓ દ્વારા તમારા ચાફ કટર સાધનની ચકાસણી કરવામાં આવશે. ચકાસણી થઈ જાય ત્યારબાદ આપને જે સબસિડીની રકમ મળવાપાત્ર છે એ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય પશુપાલક મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.